Hi guys, welcome or welcome back to my channel. ઘણા દિવસો પછી પાછા આવી ગયા આપે, because કે હમણાં બ્લોગ નહોતા આવતા મારા, કારણ કે તબિયત બરાબર નથી, એના કારણે મારા બ્લોગ નહોતા આવતા હમણાં. કેમ કે હમણાં મોસમ એવો ને ઓમ ઠંડી પડે ને ઓમ ગરમી થાય ને એવું બધું થઈ ગયું એમ. અને પાછું હમણાં તાવ બી વાયરલ હે, એના કારણે તાવ આવી ગયો તો આપને, અને દવા લઈ લીધી આપે એટલે બરોબર થઈ ગયા. તો બસ હવે ડેલી રૂટીનમાં આપે આવી જઈએ. પેલા બધા એને વાડીએ કેમ ચાય દેવા જતા, એના જેમ આજે હું જાઉં છું. તો આમાં છે ચાય અને આ છે કપ. તો આપે જઈએ. તો હું ચાય દઈને આવી ગઈ છું રિટર્ન. તો હવે થોડીક વાર બેસી અને પછી કરશું થોડુંક કામ. ઓકે. તો હમણાં કેટલો બધો તડકો હોય અને કેવડી બધી ગરમી હે. તો આવી ગરમીમાં અહીંયા ક્રિકેટ રમવા આવ્યા એ છોકરા એટલી વહેલા. થોડાક લેટ આવે તો તડકો બી ઠંડો થઈ જાય, બટ ના, બધાને વહેલું રમવાનું હોય તે કોઈ જ નથી અહીંયા કને, એના સિવાય આ ત્રણ છોકરા જ છે નાના એ. We are back in our duty. તો આપે પણ આવી ગયા છીએ નીચે. જો કે તડકો છે, બટ આપે છાયામાં છે. તડકો ત્યાં છે, આપે અહીંયા છાયામાં બેઠા છીએ. તો થોડીક વાર નીચે રહી અને પછી આપે જશું પાછા ઉપર. તો બસ 10-15 મિનિટ રહીને હવે પાછા અમે જઈએ છીએ ઉપર, because કે આજે મજા ના આવી નીચે એટલા માટે. તો આપણી ટ્રક ટ્રુક લઈને જઈએ છીએ પાછા ઉપર. તો ગાઈસ, હમણાં આવ્યા છે મહેમાન. જો કે સન્ડે હોય અને કોઈ ના આવે એવું તો બને જ નહીં. તો આજે હમણાં આવ્યા છે કોણ, હું નથી ઓળખતી કોણ હે, બટ ચલો બતાવું તમને.
પાંચમો નંબર.
તો આજે દેવસિયના ફ્રેન્ડ આવ્યા છે અહીંયા રમવા માટે અંદર. આમ ઈ બારે રમે, બટ એટલા માટે એને બારે આંખલા બહુ છે કરીને અંદર રમે રહ્યા, અહીંયા કરે સાયકલ હલાવેરા. એ એક હે, હજી બી કોક હે શાયદ. <laughs> દેવ તાતે તો ગમેલું હે, મોટું હે.
તો આજે કરી આપે ભગવાનની પૂજા. તો સામાન ખણી લઈ બધું. તો ગાઈઝ, રોટી બનાવવાનું કામ ચાલુ છે. બીજું બધું બની, ખીચડી આમાં બની ગઈ છે, તો બસ રોટી બનાવી. આ કડકવાળી રોટી કરવાની છે એટલે. તો ગાઈઝ, દેવસિયા એનું ટ્રેક્ટર સજાવી રાખ્યું. બધા ચપટાને આમ વેરાયટી વેરાયટીમાં રાખ્યા છે. બતાવો તો દેવસિયાભાઈ.
લે.
આવો, અહીંયા કને લઈ આવો તમારું ટ્રેક્ટર.
અરે,
દેવસિયાને શરમ આવે છે, એટલા માટે એ નથી લઈ આવતો અહીંયા કને.
અહીંયાથી તો ફોટો આ તારું.
ત્યાંથી નથી દેખાતું દેવ, અહીંયા આવ.
લોડિંગ કરવા દે.
લોડિંગ કરવા દે.
ભરવા દે પેલા, પછી આવડો કામ.
ઓકે.
ઓકે.
ચલો, આવે છે દેવસિયાભાઈનું ટ્રેક્ટર.
ટાયર
ટાયરને કાંઈ નથી થયું, આવી ગયું. ઓહો હો હો, વેરાયટી વેરાયટીમાં રાખ્યા છે દેવસિયા ભાઈએ તો. હા. ચલાવો ચલાવો, તમારું ટ્રેક્ટર ચલાવો.
હાલ હવે ખાલી કરું દો.
ક્યાં ખાલી કરશો?
અહીંયા જ કરીશ.
થઈ ગયું ખાલી. ઓ, ડિઝાઇન કરી છે એને ટોલીમાં. વાહ, અતિ સુંદર. કેમેરો ચાલુ થાય ને એટલે દેવને બહુ શરમ આવે. એ આપે ના કર્યો હોય તો એમ કે માસી તું કર ને, પછી જ્યારે આપે કરીને ત્યારે એને બહુ શરમ આવે દેવસ્યાને. તઈ પછી આપણે સામે ન આવે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.